સાધુ સંતની સેવા કરવી ને એ કલયુગના માયામાંથી તમને મને બચાવી લેશે, યાદ રાખજો. અહીંયા બેઠા એ બધાને સાવધાન કહી દઉં, જો આપણે આમાંથી કોઈ માયામાંથી બચી શકીએ નહીં. કા કંચન, કા કીર્તિ, કા કામિની, આ માયામાં જીવ અટવાયો છે મારા બાપ. પણ આ માયાના પ્રપંચમાંથી કોઈ બચાવી શકે તો ભારત વર્ષના સાધુ સંતો અને બ્રાહ્મણો બચાવી શકે. અને તમારા ઘરમાં જગદંબાનું રૂપ હોય તો આપણી જે નાનકડી એવી 8 વર્ષની દીકરી હોય, 7 વર્ષની દીકરી હોય, એ જગદંબા છે. જીવંત બનેલો પ્રસંગ છે. એકવાર ગંગા મૈયાને, માં ગંગાને કોઈએ જઈને પ્રશ્ન કર્યો કે માં, આખી દુનિયા આવીને તારી અંદર પાપ ધોવે છે, તું તારા પાપ ક્યારે ધોવે છે? ત્યારે માં ગંગા બોલી કે જ્યારે કોઈ ભારત વર્ષનો સનાતન ધર્મનો સાધુ આવીને પોતાનો પગનો અંગૂઠો મારી અંદર રાખે, અથવા આ દેશની દીકરી 5-7 વર્ષની દીકરી આવીને જ્યારે મારી અંદર ડૂબકી મારે ત્યારે મારા પાપ બળી જાય છે પ્રભુ. એટલે મને કહેવા દો, આ દેશ એ છે, આ પરંપરા એ છે જેમાં ભગવાન રામ પ્રગટ થયા છે. પણ એના ગુણો કયા જાણવા છતાં મૌન રહેવું, ત્યાગ કરવા છતાંય તકતીઓ ન છપાવવી. નતું એક ભાઈ સિટીમાં તો એવું હોય ને, 1000-2000નો પંખો આપે તોય પંખામાં 3 પેઢીઓ નામ લખાવે હોસ્પિટલ. ઓલો માણસ ગયો હોસ્પિટલમાં, જઈને હોસ્પિટલમાં સાહેબને કહે, સાહેબ 3 દીથી બધું ફરતું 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 હોય એવું લાગે છે મહારાજ, શું છે જુઓ ને. કંઈ બોલે નહીં કે હવે આમાં ડૉક્ટરી લાઈનમાં તો આમાં તમારો કંઈ ઈલાજ છે નહીં, પણ હવે ખબર નહીં તમને શું તકલીફ, કોઈક જ્યોતિષને બતાવો. એ આવા દાદા પાસે ગયા હશે. તો દાદાએ કીધું કે હા, કોઈ જગ્યાએ દાન આપ્યું હતું પંખાનું? તે કે હં, ક્યાં? હોસ્પિટલમાં. ત્રણેય પાખ્યામાં 3 પેઢીઓનું નામ છે, ભૂહાવી નાખી કે ત્રણેય પેઢીઓને ઘૂમરે ચડાવી. બોલો, જીવનમાં દાન કરો ને તો દાનનું અભિમાન ન રાખો. અભિમાન જ્યારે આવે છે, કર્તૃત્વ પણ. તમે મને કહો, સૂર્યનારાયણ 24 કલાક આપણને આનંદ આપે છે, 12 કલાક અહીંયા ને 12 બીજે, આખા ધરતી ઉપર તો 24 જ ને, એને ક્યાંય રજા ખરી? શનિ રવિ એને આવે નહીં. કદાચ તમને ખબર ન હોય તો કહી દઉં, રથસ્ય એકમ ચક્રમ, સૂર્યનારાયણના રથને એક જ પૈડું છે, બે નથી. એના રથના સારથીના હાથના પંજાય નથી ને પગનાય નથી, અરુણ નામ છે એનું. સૂર્યોદય થાય ને એ પેલા અરુણોદય થાય.
પૂર્વ દિશામાંથી ભગવાન ભાણ પ્રગટ થાય, જેને ભાનુ કહીએ આપણે. વૃષભાનુ રાધાજી છે ને, એ પણ વૃષભાનુ લલી છે. જ્યારે જ્યારે પણ દિવ્ય લીલાઓ થઈ છે, આ બધી મારે ચર્ચા કરવી છે કથામાં કે સૂર્યના યમ, યમુના અને શનિ. યમ છે એ ન્યાયના દેવ છે, સૂર્યના દીકરા છે. યમુનાજી ભક્તિ મહારાણીનું ઉત્તુંગ શિખર એટલે યમુના સૂર્યતનયા છે. તાપી પણ સૂર્યતનયા છે. અને શનિ મહારાજ, હવે એની દ્રષ્ટિ આડી થાય તો શું થાય એ મારે કંઈ બહુ કંઈ વિશેષ કહેવાની આવશ્યકતા નથી. પણ સૂર્યનારાયણ પોતે પણ દિવ્ય છે, સૂર્યનારાયણનો વંશ પણ દિવ્ય છે.